નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, જુલાઈ મહિનાની શરૂઆતથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના કરોડો લાભાર્થીઓ વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓની આ રાહ હવે ટૂંક સમયમાં સમાપ્ત થઈ શકે છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને પીએમ કિસાન યોજનાનો હપ્તો ક્યારે આવી શકે છે તેની નવીનતમ અપડેટ આપવાના છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર બિહારની મુલાકાતે જવાના છે. અઢાર જુલાઈના રોજ તેઓ ગાંધી મેદાનમાં યોજાનારી મોતિહારીમાં એક મોટી જાહેર સભાને સંબોધિત કરશે. આ કાર્યક્રમમાં તેઓ રાજ્યને ઘણી નવી ભેટો આપવાના છે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે આ પ્રવાસમાં પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો પણ જાહેર થઈ શકે છે. મિત્રો, જો કે આ સંદર્ભમાં તારીખ અને સ્થળ વિશે કોઈ સત્તાવાર પુષ્ટિ નથી અને ખેડૂતો હજુ પણ સરકારી જાહેરાતની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, જ્યારે કોઈ પણ સત્તાવાર માહિતી આવશે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, હવે આપણે આગળ જોઈએ કે પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની તારીખ અને સ્થળની સત્તાવાર જાહેરાત પહેલા ખેડૂતોએ ખાતરી કરવી જોઈએ કે તેમનું નામ લાભાર્થીની યાદીમાં સામેલ છે કે નહીં. આ માટે તેઓ પીએમ કિસાન યોજનાની સત્તાવાર website pm kisan dot gov dot in પર જઈને તેમના લાભાર્થીઓની સ્થિતિ ઓનલાઈન ચકાસી શકે છે. અને મિત્રો, તમે જાણવા માંગતા હોય કે લાભાર્થીની યાદી આપણે કેવી રીતે ચેક કરી શકીએ આપણા ફોનમાંથી, તો તમને ઉપર આઈ બટન પર તેનો વિડીયો મળી જશે અને મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ તેની લિંક આપેલી છે, ત્યાંથી તમે જઈને જોઈ શકો છો. મિત્રો, આનાથી સ્પષ્ટ થઈ જશે કે તમે આગામી હપ્તાનો લાભ મેળવી શકશો કે નહીં મેળવી શકો. મિત્રો, હવે આપણે જોઈએ કે લાભાર્થીની યાદીમાં તમારું નામ નથી તો તમારે શું કરવું જોઈએ. તો મિત્રો, પીએમ કિસાનની સત્તાવાર માર્ગદર્શિકા અનુસાર કોઈ પણ ખેડૂત જેનું નામ લાભાર્થીની યાદીમાં સામેલ નથી તો તેના વિસ્તારના જિલ્લા સ્તરની ફરિયાદ નિવારણ દેખરેખ સમિતિનો સંપર્ક કરી શકે છે. આ સમિતિઓની રચના ખાસ કરીને નામ ચૂકી જવા અથવા તો ખોટી એન્ટ્રી સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે કરવામાં આવી છે. મિત્રો, આ ઉપરાંત અન્ય કોઈ સમસ્યાના કિસ્સામાં તમે પીએમ કિસાન હેલ્પલાઇન નંબર પંદર બાવન એકસઠ અથવા તો જીરો અગિયાર ચોવીસ ત્રણસો છસો છ પર કોલ કરી શકો છો. મિત્રો, જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અને આગામી હપ્તો મેળવવા માંગો છો તો ખાતરી કરો કે તમારી અરજીમાં આપેલી વ્યક્તિગત માહિતી જેમ કે તમારું નામ, સરનામું, આધાર નંબર, બેંક વિગતો વગેરે એકદમ સાચી છે. કોઈ પણ ભૂલના કિસ્સામાં તમારો હપ્તો અટકી શકે છે. જો જરૂરી હોય તો તમે PM Kisan dot gov dot in પોર્ટલની મુલાકાત લઈ તમારી વ્યક્તિગત વિગતો અપડેટ અથવા સુધારી શકો છો.
અથવા તો મિત્રો, તમે નજીકના સીએસસી કેન્દ્રની મુલાકાત લઈને મદદ મેળવી શકો છો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? મિત્રો, જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો એક લાઇક કરી અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચાડી દેજો, જેથી તે પણ આ માહિતી સરળતાથી જાણી શકે. અને મિત્રો, હવે તમે કયા ટોપિક પર વિડીયો જોવા માંગો છો તે તમે નીચે કમેન્ટ કરી દેજો. જે ટોપિક ઉપર ઘણી કમેન્ટ હશે તેના પર આપણે વિડીયો બનાવીશું. મિત્રો, હવે મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. જય જવાન, જય કિસાન. આભાર ખેડૂત મિત્રો.